હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. પ્રવૃત્તિ નંબર એકની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણીને તમે તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખશો. તો ચાલો શીખીએ ધોરણ આઠ પ્રવૃત્તિ નંબર એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. અહીંયા સૂચના આપેલી છે, આપણે ગણિતમાં વિવિધ ભૌમિતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ વગેરે જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કોઈપણ કાગળમાંથી તેના જેવા આકારે કાપી શકાય છે. અહીં તમને વિવિધ આકારોની આકૃતિઓ આપેલી છે, જેમાં તમારે અલગ અલગ કલરનો કાગળ અથવા સફેદ કાગળને આકૃતિ મુજબ કાપી ગુંદરથી ચોંટાડી તેમાં કલર પૂરવાના છે અને આકૃતિના નામ લખવાના છે. અહીંયા છે ચોરસ. તમે આ મુજબ છે એ ચોરસ ખાનામાં કાગળ ચોંટાડશો અને આપેલા ખાનામાં તે આકૃતિનું નામ લખશો. બે લંબચોરસ, ત્રણ ત્રિકોણ. આ રીતે તમારે કાગળ કાપી અને લગાવવાનો છે અથવા તો સફેદ કાગળ કાપી ચોંટાડી તેના પર કલર પણ કરી શકો છો. ચાર નળાકાર, પાંચ શંકુ, છ વર્તુળ, સાત સમઘન, આઠ લંબ સમઘન, નવ અર્ધગોળ. આ રીતે તમે વિવિધ આકારો પર કાગળ ચોંટાડશો અને તેનું નામ લખશો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર એક પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અથવા તો ધોરણ આઠનું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામનું પ્લેલિસ્ટ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.